સુરતમાં વિધવા આદિવાસી મહિલાનું ઘર પચાવી પાડવાના આક્ષેપ સાથે આજે સુરત આદિવાસી મહિલા અને તેમના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે અને કાવતરું કરનાર ઇસમની ધરપકડ કરવાની માંગ કરી છે. સુરત કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા શેઠની વાડીમાં સવિતાબેન પટેલ રહે છે. સવિતાબેન પટેલ વિધવા છે અને તેમને પૈસાની જરૂર છે. ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઈસમે સાથે મુલાકાત થઈ હતી અને હર્ષદભાઈએ તેમને પૈસા બાબતે વાતચીત કરીને પૈસા આપવા તૈયાર થયા હતા, પરંતુ ચાર ટકા વ્યાજે આપવાનું જણાવ્યું હતું. જેથી બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને સવિતાબેને દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા, પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવા કહ્યું હતું. ત્યારે હર્ષદભાઈએ કહ્યું હતું કે તમે જે મકાનમાં રહો છો તે મને વેચાણથી આપી આપી દો, હું તમને સારી કિંમતે અપાવીશ. અને સવિતાબેને તેમના પરિવારજનોને મકાન પંચોતેર લાખમાં વેચ્યું હતું. હર્ષદે સવિતાબેનને કહ્યું હતું કે હું લોન કરાવી અને પૈસા અપાવી દઈશ. હર્ષદે પોતાના મિત્ર રોહિતકુમાર જોશીના નામનો દસ્તાવેજ કરાવી સહી કરાવી સિક્કા કરાવી લીધા હતા. બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધા હતા. બાદમાં લોનના હપ્તા ન થતાં બેંક દ્વારા મિલકત સીલ કરવામાં આવી હતી. સવિતાબેન અને તેમના પરિવારજનોએ પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેમણે મહિધરપુરા પોલીસમાં ફરિયાદ આપી હતી. જો કે હર્ષદે પૈસા ચૂકવી આપવા બાંયધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી પૈસા ન ચૂકવતા આખરે સવિતાબેન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરવામાં આવી છે.